લગ્નની પહેલી રાત્રે મારી સાસુએ મને મારા પતિના રૂમમાંથી બહાર ફેંકી દીધી અને કહ્યું કે વિધિ મુજબ તારે ત્રણ દિવસ સુધી તારા પતિથી દૂર મારા રૂમમાં સૂવું પડશે. મારી સાસુ તેમ છતાં મેં તેને કોઈ પ્રશ્ન પૂછ્યો ન હતો અને તેની વાત સ્વીકારી હતી. <clears throat> પરંતુ બીજા દિવસે જ્યારે હું જાગી ત્યારે મને સખત માથાનો દુખાવો હતો. મેં ત્રણ દિવસ અને ત્રણ રાત ખૂબ મુશ્કેલીથી પસાર કરી. હું દિવસ દરમિયાન ખૂબ ખુશ હતી કે હવે હું મારા પતિને મળી શકીશ, પરંતુ મારું આ સપનું અધૂરું હતું. મારી સાથે જે થયું એ કોઈની સાથે ન થવું જોઈએ. વિધિ પછી જ્યારે મારા પતિ મને મારા રૂમમાં મળવા આવ્યા ત્યારે તેને જોઈને હું તેને ગળે લગાડીને રડવા લાગી. તેણે મને પોતાનાથી દૂર ધકેલી દીધી અને કહ્યું, મારું નામ દિવ્યા છે. મારી ઉંમર એ છે કે જ્યારે હું ઓગણીસ કે વીસ વર્ષની હતી ત્યારે મને દીપક નામના છોકરા સાથે પ્રેમ થયો હતો. હું તેના પ્રેમમાં પાગલ હતી. મેં મારા જીવનનો સૌથી મોટો નિર્ણય લીધો એટલે હું મારી આખી જિંદગી તેની સાથે વિતાવવા તૈયાર થઈ ગઈ. પરંતુ દીપક સાથે લગ્ન કરવું એ કદાચ મારા જીવનનો ખોટો નિર્ણય હતો. દીપક મારી કોલેજમાં મારી સાથે ભણતો હતો. ધીરે ધીરે અમે સમય પસાર કરવા લાગ્યા. તે પછી અમે બંને મિત્રો બની ગયા અને મિત્રતા પછી અમે પ્રેમમાં પડ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે અમે બંને આખી જિંદગી એકબીજા સાથે વિતાવવા તૈયાર હતા. દીપક મને કહેતો કે હું તને ખૂબ પ્રેમ કરું છું, પણ અત્યાર સુધી મારા જીવનના તમામ નિર્ણયો મારી માતા જ લેતી આવી છે. તેથી હું ઈચ્છું છું કે મારા લગ્નનો નિર્ણય પણ તે જ લે. હું તેને તારા વિશે બધું કહીશ. તે તને મળવા તારા ઘરે જશે. ના બને બંને ખાતરી છે કે માતા તેમને મારી પસંદગી ચોક્કસપણે ગમશે. હું ઈચ્છું છું કે બધું તેમની ઈચ્છા મુજબ થાય, કારણ કે તેમણે મને મારા માતા પિતા તરીકે સ્વીકાર્યો છે અને તેમનો ખૂબ આદર કરું છું. મને પૂર્ણ કરમનો ખાતરી છે કે તમે ચોક્કસ ગમશે. મેં દીપકની વિનંતી સ્વીકારીને પછીના થોડા દિવસોમાં દીપકની માતા કેટલાક લોકો સાથે મને મળવા મારા ઘરે આવ્યા. તેણે મને ઘણા વિચિત્ર પ્રશ્નો પૂછ્યા. મેં તે બધા પ્રશ્નોના જવાબ આપ્યા. ડર મને ડર લાગતો હતો. મને ખબર નહોતી કે શું થશે, દીપકની મમ્મી મને પસંદ કરશે કે નહીં. થોડીવાર વિચાર્યા પછી તેણે મને ગમ્યા અને પછીના થોડા દિવસોમાં અમારી સગાઈ થઈ ગઈ. સગાઈ પછી થોડા દિવસો પછી અમારા લગ્ન થયા. હું દુલ્હન બનીને દીપકના ઘરે આવી. સાંજે લગ્નના પટ પર બેઠી મનમાં અનેક સપનાઓ લઈ મારા પતિ દીપકની રાહ જોતી હતી. મને ખૂબ જ આનંદ થયો કે મને મારી પ્રેમ આગામી થોડી ક્ષણોમાં હું અને દીપક એક થઈ જઈશું. હું આજ વિચારી રહી હતી ત્યારે થોડીવાર પછી મારો શ્વાસ મારા રૂમમાં આવ્યો અને મને કહેવા લાગ્યા, દિવ્યા, તારે આગામી ત્રણ દિવસ સુધી તારા પતિથી દૂર રહેવું પડશે. દિવસો આ અમારા ઘરની વિધિ છે, તેથી જ તમે મારી સાથે મારા રૂમમાં સૂઈ જશો. મારી સાસુની આ વિચિત્ર વિધિ સાંભળીને મને મૂંઝવણ થઈ ગઈ કે આ કઈ રીતની વિધિ છે. છતાં હું તેને દુઃખી કરવા માંગતી ન હતી કે જવાબ આપવા માંગતી ન હતી. તેની હું ઈચ્છતો ન હતો. હું પણ તેની વિનંતી માની ગઈ અને તેના રૂમમાં સૂઈ ગયો. સૂતા પહેલાં મારા શ્વાસે મને દૂધ ભરેલો ગ્લાસ આપ્યો અને મને ઝડપથી આ દૂધ પીવા અને સૂઈ જવા માટે કહ્યું. મારું મન તે જેવું છે. આ અર્થહીન કર્મકાંડથી તે નારાજ થઈ ગઈ. દૂધ કોને ગમે છે? મેં તેને કહ્યું કે મને દૂધ પીવાનું મન નથી થતું. મેં આટલું કહેતા જ તે મારા પર ગુસ્સે થઈ ગઈ.
અને કહ્યું કે હું કહ્યું તેમ કરો, તે દૂધ નથી, ઝેર નથી, તારી ઈચ્છા ન હોય તો પણ પી લે. મારે આ માટે સંમત થવું પડ્યું અને એક જ વારમાં દૂધ ભરેલો ગ્લાસ પીધો. હું ખૂબ જ થાકી ગઈ હતી, તેથી હું વહેલી સૂઈ ગઈ અને જ્યારે હું સવારે જાગી ત્યારે સખત માથાનો દુખાવો હતો અને રડવા લાગી. મને રડતા જોઈને મારી સાસે રૂમમાં આવ્યા અને મને પૂછ્યું કે શું થયું, તું કેમ રડે છે? મેં તેને કહ્યું કે મને ખૂબ જ માથાનો દુખાવો થાય છે, દીપકને ફોન કરો, કદાચ તે મને ડૉક્ટર પાસે લઈ જાય. મારા ભાઈ, મને માથું દુખે છે. આ સાંભળતાની સાથે જ તે મારા માટે એક દર્દની ગોળી લાવીને મને આપી અને કહ્યું કે આ દર્દની ગોળી લો અને દર્દ મટી જશે. જ્યારે મેં તેને કહ્યું કે આ મારી વિધિ છે, ઘર તમે ત્રણ દિવસ તમારા પતિથી દૂર રહેશો, જો તમે દીપકને પણ મળી શકતા નથી તો દીપકને મળવાની ચિંતા શા માટે કરો છો? ત્રણ દિવસ પછી તું ઈચ્છે તેટલી વાત કરી શકે છે. તેને ગુસ્સામાં કહ્યું કે હું ચૂપ થઈ ગઈ અને માથાનો દુખાવો ખૂબ જ હતો એટલે મેં દવા લીધી અને સૂઈ ગઈ. મેં કોઈક રીતે ત્રણ દિવસ કાઢ્યા, દિવસ અને ત્રણ રાત વિતાવી. ચોથા દિવસે હું સ્નાન કરીને બરાબર તૈયાર થઈ ગઈ. આજે હું ખૂબ જ ખુશ હતી, કારણ કે આજે હું મારા પતિ દીપકને મળવા જવાની હતી. આજે તે ત્રણ દિવસ અને મારી વિધિના ત્રણ રાત પૂરી થઈ. થોડીવાર પછી મારા સાસુ મારે પાસે આવ્યા અને મને કહ્યું, દિવ્યા, તારી વિધિ હવે પૂરી થઈ ગઈ છે. તે આ વિધિ ખૂબ સારી રીતે નિભાવી છે. હું હવે દીપકને બોલાવીશ. મારી માતાના આવા મીઠા અને પ્રેમભર્યા શબ્દો સાંભળીને સસરા મને લાગ્યું કે કદાચ તેમના ઘરમાં કોઈ વિધિ છે, તે ત્યાં જ હશે અને તે આ બધું ફક્ત અમારા બંનેના કલ્યાણ માટે જ કરી રહી છે. મારા જીવનમાં બધું ખૂબ જ સારું ચાલી રહ્યું હતું. આજે હું ખૂબ ખુશ હતી કે દીપક અને હું આજે એક થઈશું. હું રાત્રે સાથે હોઈશ. તે તેના રૂમમાં ગઈ અને દીપકની રાહ જોવા લાગી. થોડીવાર પછી દીપક મારી કમર પાસે આવ્યો અને તેને જોઈને મેં તેને ગળે લગાડ્યો અને રડવા લાગી અને કહ્યું, દીપક, તારાથી દૂર રહીને મારી જિંદગી જતી રહી હતી. આજે હું સૂઈ જઈશ શાંતિથી. દીપકે મને જાતે જ કહ્યું. તેને છોડતી વખતે મેં કહ્યું, હા દિવ્યા, પર એક વિધિ હતી એટલે તેનું પાલન કરવું જરૂરી હતું, પણ દિવ્યા, મારે તારી સાથે આ વિધિ વિશે વાત કરવી છે. મેં ગભરાઈને દીપકને પૂછ્યું કે શું? દીપકે કહ્યું, આગામી દોઢ મહિના માટે અમે એકબીજા સાથે વાત કરી શકીએ છીએ, પણ પતિ પત્નીની જેમ એકબીજા સાથે રહી શકતા નથી, કારણ કે મારી ઉપર કેટલાક ગ્રહો છે. પંડિતજીએ મને આમ કરવાનું કહ્યું છે. કોળી પાકના મોઢેથી આ સાંભળીને મને ગુસ્સો આવ્યો. હજુ પણ મેં વિચાર્યું કે ચાલો કરીએ, ના બસ દોઢ મહિનાની વાત છે અને સૌથી મોટી ખુશી એ છે કે હું દીપક સાથે રહીશ અને મારા મનની ઘણી બધી વાતો તેની સાથે કરીશ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મેં દીપકને કહ્યું, કંઈ વાંધો નહીં, હું પણ દીપકને સ્વીકારું છું. તે મને પ્રેમ કરતો હતો. મારી વાત સાંભળીને તેણે મને ગળે લગાડ્યો અને અમે બંને બેડ પર દૂર સૂઈ ગયા. હું માત્ર એ વાતથી ખુશ હતી કે દીપક મારાથી દૂર નથી પણ મારી નજીક છે. હું તેની સાથે ઘણી વાતો કરી શકીશ મારી લાગણીઓ વિશે, ભલે તે મારી સાથે પતિ પત્નીની જેમ વર્તે કે ન કરે.
તે તેની મજબૂરી છે, કારણ કે હું દીપકની ખૂબ જ પ્રેમ કરતી હતી અને તેને ખુશ જોવા માગતી હતી. કોઈક રીતે અમારા સંબંધને દોઢ મહિનો વીતી ગયો. મારી જ તબિયત બગડવા લાગી. મને ડૉક્ટર પાસે લઈ જવામાં આવી અને મને ખબર પડી કે હું મા બનવાની છું. આ સમાચાર સાંભળીને મારા પગ નીચેની જમીન સરકી ગઈ કે મને શું થઈ ગયું છે? હું કોઈની સાથે નથી રહી, દીપક સિવાય મેં આજ સુધી જોયું પણ નથી, તો આ બાળક ક્યાંથી આવ્યું? હું એ જ વિચારી રહી હતી ત્યારે દીપક પણ મને પૂછવા લાગ્યો, દિવ્યા, આ કેવી રીતે થયું? મેં આજ સુધી તને સ્પર્શ પણ નથી કરી, તો આ બાળક કોનું છે? હું હેરાન છું. હું સતબત થઈને ત્યાં જ ઊભી હતી. મારી પાસે આ બધી બાબતોનો કોઈ જવાબ ન હતો કે આ બાળક મારા ગર્ભમાં કેવી રીતે આવ્યું. મેં દીપકને કહ્યું. દીપકે મને હોસ્પિટલમાંથી ઘરે લઈ આવ્યો અને ખૂબ ગુસ્સે થયો. તેને આ બધું કહ્યું. તેની માતાને તેને બધી વાત કહી. તેની માતાએ આ બધું સાંભળીને રડવા લાગી અને કહ્યું કે મને આ છોકરી પર પહેલેથી જ શંકા હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ મને લાગ્યું કે તે તને પસંદ કરે છે, તેથી મને પણ તે ગમે છે. જુઓ દીપક, આજે તમારી પસંદગી કેવી રીતે ખીલી છે. દીપકે મને જાણ્યા વગર ઘણું બધું કહ્યું અને તે દિવસે તેણે મને મારા પિતાના ઘરે છોડી દીધી. કહ્યું કે હવે હું તારા જેવી છોકરીને એક ક્ષણ પણ મારી સાથે નહીં રાખી શકું. હું તને છૂટાછેડા આપવા માંગુ છું. મારા માતા પિતાનું ઘર આ બધું જાણીને હું જતો રહ્યો. મારા માતા પિતાનું પણ અને જૂઠ્ઠું બોલવા લાગ્યા. મારી સાથે આ બધું કેવી રીતે બન્યું એ જાણવાની એકવાર પણ કોઈએ કોશિશ કરી નહીં. હું સાવ બરબાદ થઈ ગઈ હતી અને મારા સાસરિયામાં મને સાથ આપનાર કોઈ ન હતું. મારી માતાના ઘરે પણ નથી, કારણ કે આવી પરિસ્થિતિમાં મારી સાથે જે કંઈ પણ થયું હોય તે પણ સમજ્યા વિના લોકો સ્ત્રીને જ દોષ આપે છે. માતાના ઘરે હું મારા દિવસો કેવી રીતે પસાર કરું છું તે હું જ જાણું છું. મારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકને થોડા દિવસો પછી ગર્ભપાત કરાવ્યો અને દીપકના છૂટાછેડા થઈ ગયા. અમે બંને અલગ થઈ ગયા. દીપકથી મારા છૂટાછેડા થોડા દિવસો પછી મને દીપકની માતાનો ફોન આવ્યો. તેણે મને કહ્યું, બાદી મારા પુત્રને તેની બસમાં લેવા આવી હતી. જ્યારે દીપકે મને તમારા વિશે કહ્યું ત્યારે મને તમે ગમ્યા ન હતા, પણ હું દીપકને સમજાવી ન શકી એટલે મેં તને દીપક સાથે પરણાવી દેવાની ફરજ પાડી અને એવી રમત રમી કે તે મને કશું બોલ્યા વગર સાંભળે. દીપકે તને છૂટાછેડા આપી દીધા છે. હવે મેં મારા દીકરાના લગ્ન ઉચ્ચ કુટુંબમાં અને મારી પસંદગીની છોકરી સાથે નક્કી કર્યા છે. આજ પછી મારા પુત્રને જોવાનો પ્રયાસ ના કરશો, એમ ન કર. આટલું કહી તેને દીપકની માતાએ ફોન કાપી નાખ્યો. આ વાતો સાંભળીને હું ચોંકી ગઈ. હું સમજી શકી કે આ બધું મારી સાથે કેવી રીતે થયું. એ ત્રણ દિવસ મારા લગ્નની પહેલી રાતે જ્યારે હું મારા સાસુના રૂમમાં સૂતી હતી, એ જ રાત્રે મારી મા સસરાએ મારી સાથે ખરાબ કર્યું, ખોટું સમજાયું. મેં મારા ફોનમાં દીપકની માતાની તમામ વાતચીત રેકોર્ડ કરી હતી.
અને મેં તે રેકોર્ડિંગ દીપકને મોકલી હતી. જ્યારે દીપકે આ બધું સાંભળ્યું ત્યારે તેને તરત જ મને ફોન કરીને માફી માંગી. મેં માંગણી શરૂ કરી અને દીપકે કહ્યું, દીપક, મેં તને આ બધું એટલા માટે કહ્યું કે તને સત્ય ખબર પડે. તને મારા પ્રેમમાં વિશ્વાસ નહોતો. તે એકવાર પણ જાણવાની કોશિશ નથી કરી કે છોકરીના ગર્ભમાં મારી સાથે આ બધું કેવી રીતે થયું. જ્યારે બાળક આવે છે ત્યારે લોકો આ બાળક કેવી રીતે પહોંચ્યું તે જાણવાની એકવાર પણ કોશિશ કરતા નથી. તે સમજ્યા વિના તેઓ તેને દોષી ઠેરવે છે અને સજા કરે છે. દરેક વખતે તે છોકરી છે જે બચાવી શકાતી નથી. દીપકને તેના કૃત્યનો પસ્તાવો થઈ રહ્યો હતો. તે મારી પાસે માફી માંગી રહ્યો હતો અને કહી રહ્યો હતો કે દિવ્યા, મારા જીવનમાં ફરી આવ. મેં દીપકને કહ્યું, ના દીપક, હવે આ બધું નહીં થઈ શકે. મારે સાચું કહેવું હતું, તેથી મેં કહ્યું કે તું આવું કરશે. તમારી માતાનો દોષ આપો, ક્યારેય આંધળો વિશ્વાસ ન કરો. તેમનાથી સાવધ રહો, કારણ કે તેની ખુશી માટે તે કોના જીવન સાથે રમશે તે કહી શકાતું નથી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. દોસ્તો, વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, દિલથી આભાર. Thank you.